તો મિત્રો જોઈ લો વિડિયો ત્રણ લાખ પચાસ હજાર વ્યૂઝ આવી ગયા છે ગબ્બર ઠાકોર અને એતલ પરમાર અને મિત્રો અર્જુનભાઈ ઠાકોરનું જે સોંગ આવવાનું હતું જેમાં મિત્રો ખૂબ જ વિરોધ થયો હતો અને ખૂબ જ ચર્ચામાં ચાલ્યું હતું કે હેટલબેન પરમારનું આ સોંગ નહીં ચાલે એને સપોર્ટ નહીં કરે એવું મિત્રો લોકો ઘણા બધા કહેતા હતા પરંતુ ગબરભાઈ બધાને સપોર્ટ કરે છે એટલે મિત્રો હેટલબેન પરમારનું જોરદાર આ સોંગ બનાવ્યું હતું અને મિત્રો જોરદાર કહાની લખી છે જોરદાર ગીત લખ્યું છે સારું એવું શૂટિંગ કર્યું છે એટલે મિત્રો આ જોરદાર સોંગ આવી ગયું છે પણ મિત્રો ટિપ્પણીઓ અને મિત્રો કમેન્ટો તો ખૂબ જ વાત ના પૂછો કે હેતલ પરમારને સપોર્ટ નહીં કરવામાં આવે કારણ કે ગબરભાઈએ ભાઈએ એવા લોકોને સપોર્ટ કર્યો છે જે સમાજ વિરુદ્ધ છે પરંતુ મિત્રો આમાં એવું છે કે ગબરભાઈ સપોર્ટ કરે છે નાના મોટા માણસોને ઘણા બધાને સપોર્ટ કરે છે જેમાં સમાજ તો ઠીક સમાજ વગેરે પણ મિત્રો ઘણા બધા માણસોને ગબરભાઈ સપોર્ટ કરે છે એથી મિત્રો ગબ્બરભાઈનું સોંગ જે બંકો હતું બંકાવાળું સોંગ એ કરતાંય મિત્રો ઘણું ચાલી રહ્યું છે ટ્રેન્ડિંગમાં અને મિત્રો જોરદાર શૂટિંગ સાથે મિત્રો આ સોંગ ચાલી રહ્યું છે તો મિત્રો ગબરભાઈ ઠાકોર વિશે ઘણા બધા મિત્રો ગલત ગલત કમેન્ટો કરતા હતા પરંતુ મિત્રો એવું કાંઈ નથી કેમ કે ગબરભાઈ સારા માણસ છે ને સારો એવો સપોર્ટ બધાને કરે છે તો મિત્રો એમનું ક્યારેય અટકે પણ નહીં અને મિત્રો એટલે સોંગ જોરદાર ચાલે છે તો આ ઘણા બધા એવા સોશિયલ મીડિયા પર હિતલ પરમાર અને ગબ્બરભાઈ વિશેના જે વિડીયોઝ અને ફોટા વાયરલ થયા હતા કે ગબ્બરભાઈનો વિરુદ્ધ લોકો કરી રહ્યા છે લોકો સપોર્ટ નહીં કરે તો મિત્રો આ વાતને હું કહું છું કે ત્યાં સુધી ગબ્બરભાઈ પણ ઘણા બધા લોકોને સપોર્ટ કરે છે એના જ કારણે ગબ્બરભાઈનું સોંગ આ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે એટલે મિત્રો તમે માણસો નહીં તમે જોઈ શકો છો ફક્ત દસ કલાકની અંદર ત્રણ લાખ અને પચાસ હજાર વ્યૂઝ આવ્યા છે જે મિત્રો આમ તો ગબર ભાઈના સોંગ બીજા આવતા હોય છે એ કરતાં ઘણું બધું સારું જે કહેવાય એવું ટ્રેન્ડિંગમાં સોંગ ચાલ્યું કહેવાય કેમ કે આ સોંગ ધાર્યું હતું એ કરતાં પણ ઘણું બધું ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે એટલે મિત્રો તમે શું કહેવા માગો છો એ જરૂરથી કમેન્ટ કરજો કેમ કે ઘણા બધા મિત્રો સપોર્ટ કરવા નાગતા નહોતા માગતા પરંતુ ઘણા બધા મિત્રો સપોર્ટ પણ કરતા હતા તો મિત્રો તમે શું કહેવા માંગો છો એ જરૂરથી કમેન્ટ કરજો અને આપણી આ ચેનલ પર તમે નવા આવો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો જય ઠાકુર સમાજ